અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. સાવરકુંડલાના ગ્રામ્ય પંથકોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. બપોર બાદ ભારે પવન સાથે સાવરકુંડલાના ઠવી, વાશિયાલી, નાળ, હોકરવા, મોલડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. ભારે વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થયા છે. નાળ ગામની સ્થાનિક નદીમાં પૂર પણ આવ્યું છે, તો ખેડૂતોનો ખુશીનો માહોલ છવાયો છે. ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છવાયો છે. ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં પણ પૂર આવ્યું છે. વાશિયાલી, નાળ, મોલડી સહિતના ગામમાં વરસાદ ખાબકતા લોકોને ગરમીથી રાહત મળી છે. તો અમરેલીના સાવરકુંડલામાં સાંજના સમયે વાતાવરણમાં પલટો આવતા વરસાદની એન્ટ્રી થઈ છે. મેઘરાજાની એન્ટ્રી થતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી. અમરેલીના સાવરકુંડલાના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. અમરેલીના સાવરકુંડલાના ઠવી, વીરડીની આસપાસના ગામ ગામમાં વરસાદની એન્ટ્રી થઈ છે.